ચેતર વસાવા હોય, રાજકારણનો મુદ્દો હોય અને સાથે પોલીસ સાથે તકરાર ન હોય એવું બની જ ન શકે. આજે ચેતર વસાવા ડેડિયાપાડાથી જ્યારે ભરૂચ પોલીસ સ્ટેશને હાજર થવા માટે જઈ રહ્યા હતા, એમણે ફરિયાદ કરી હતી, એફઆઈઆર કરી હતી, એના માટે જઈ રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા એમના ઘરે આગલી રાતથી જ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. એમને ડિટેન કરી દેવામાં આવ્યા હતા કે ચેતર વસાવા કોઈ પણ સંજોગોમાં પોલીસ સ્ટેશને હાજર થવા ન જઈ શકે. ચેતર વસાવા અને પોલીસ સાથેની જે રકઝક છે એ તમે પણ સાંભળો શું કહેવા માંગે છે.
સાઈડ પર આવો. આના માટે ડિટેન કર્યા છે ભાઈ, મને બતાવો.
સાઈડ પર સાઈડ પર થઈ જાઓ.
હા, અમે અમે કઈ નક્સલી પ્રવૃત્તિ કરી છે?
નથી કરી સાહેબ.
તમે
આના માટે
કાયદો અને વ્યવસ્થા
તમે અત્યારે
ડિટેન કરો છો?
સાહેબ આટલી
પોલીસ ઉભા રહો.
ઉભા રહો તમે, એક જણ બોલો.
તમે
કોણ છે ઓથોરિટી? બોલો. હા, જણાવો, આના માટે ડિટેન કરો છો મને?
તમે અત્યારે આ ટોળું તમે ભેગું કર્યું છે, તમે પોલીસ જોડે ધક્કામુક્કી કરો છો.
હા, કરીએ ને, અમારો વિસ્તાર છે. અમે કાં ધક્કા મૂકી? તમે કેમ આવ્યા?
તમે ધક્કા કરો છો.
મેં બોલું છું,
સાંભળો
ભાઈ, આ તો નહીં ચાલે ભાઈ.
કોઈએ બોલવાનું નથી.
ભાઈ, જો અમારા ઓથોરિટી બોલે છે, તમારા નેતા બોલે છે.
ઘરના કોઈ
બસ બસ સાહેબ, બોલો બોલો બોલો. તમારા નેતા બોલે છે, હા, અમારી ઓથોરિટી બોલે છે, તમારા નેતા બોલે છે.
કોઈએ બોલવાનું નથી, મેં બોલું છું. કોઈને હા, બોલો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મહેરબાની કરીને સાહેબને સાંભળો.
લો બોલો, હું કરવા અમને રોકેલા છે? બોલો.
તમે ત્યાં એલાન કર્યું હતું કે તમે ત્યાં પોલીસ સ્ટેશન ઘેરાવનું કર્યું છે.
કયામાં એલાન કર્યું? કયા સમાચારમાં એલાન કર્યું? ઉભા રહો.
તમે
ઓ બેન, ઓ બેન, ધીરે વાત કરીએ છે.
ઓ બેન, એ છે ને આ બેન છે ને, આ બેન છે એટલા માટે બેન છે.
હા બેન, શાંતિ,
આવી જાઓ બેન, બેન સુરક્ષિત છે, બેન સુરક્ષિત છે.
શાંતિ. કોઈ પોલીસ વાળો એવું ના સમજે, અહીંયા કોઈ બી મગજમારી નહીં કરતા. હા, તમે
અહીંયા કોઈ પણ
કોઈ મગજમારી નહીં કરશે સાહેબ, કોઈ નહીં કરશે સાહેબ.
તમે ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો.
તમને એટલા માટે રોક્યા છે કે ત્યાં તમે જઈને કાયદો વ્યવસ્થા બગાડી શકો છો, જેવું તમે અત્યારે અહીંયા કરો છો.
કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા ભાઈ?
અત્યારે તમે માણસોને ભેગા કર્યા છે, તમારો વિસ્તાર છે તો શાંતિથી.
હા, અમારો વિસ્તાર છે, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું. તમને માને ડિટેન કરવાનો ઓર્ડર છે તમારી પાસે?
હા, એનો ઓર્ડર ના હોય.
બતાવો. ના ના ના, શાંતિ રાખો ને, શાંતિ રાખો તમે.
એ ભાઈ, ઓર્ડર મારો જ છે.
ધારાસભ્યના ઘરે પોલીસ મૂકવાની જોગવાઈ તમારામાં કોણે તને તમને સત્તા આપી છે ભાઈ? રાતે કોણે પોલીસ મૂકી હતી મારા ઘરે?
અમે બંદોબસ્ત અમે બંદોબસ્ત બધી જગ્યાએ રાખી શકીએ તમારા ઘરે, તમારા, કારણ કે તમે કાયદો વ્યવસ્થા તોડવા માટે ત્યાં જવાના હતા એટલા માટે.
કેમ આજે જ કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે? બિલકુલ નહીં. કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ.
તમે જેવું અત્યારે અત્યારે પોલીસ જોડે જે તમે ના,
અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને તમે આ તમે આ મંડળી ગેરકાયદેસર છે, તમે આ ટોળું ભેગું કર્યું છે, ગેરકાયદેસર છે, એટલે તમે અમને કહો કે વિખરાઈ જાય.
સાંભળો મારી વાત. તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી, તમે ક્યાં હતા? એટલે અહીંયા તમે કેમ તેમ તમે કેશો તેમ ચાલવાનું છે?
ના ના, કાયદો કે છે અમે
તમને કોણે બોલાવ્યા છે?
કાયદો કેસે એમ થશે ચૈતરભાઈ?
તમે મને અટકાવ્યા કેમ?
કાયદો કે છે સાહેબ, કાયદો કે છે.
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે? કેમ
ત્યારે તો
તમને એટલા માટે
ધારાસભ્યને તમે
કોઈ ટોળું,
અટકાયા, તમને એટલા માટે અટકાયા છે કારણ કે તમે ત્યાં જેવું તમે જેવું તમે અત્યારે અહીંયા કર્યું,
નજરકેદ કેમ કર્યા છે? ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા માટે લોકો ભેગા થયા છે. લોકો કઈ અમે બોલાવીને ગેરકાયદેસર મંડી નથી બની. સાંભળો તમે, તમે દસ દસ ગાડીઓ લઈને અમને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ?
તમે જે રીતે અત્યારે, કારણ કે આટલું લોકો તમે ભેગા કર્યા છે એટલા માટે અમારે આવવું પડે.
હું એકલો જ હતો, કોઈ લોકો નતા. તમે મને
ત્યારે તો એકલા જ હતા.
તમે ના આયા હોય તો પણ આટલા લોકો આયા હોય.
અટકાવ્યો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા. એટલે આવી આવી રીતના વાત નહીં કરવાની, બરાબર?
ના ના, તમે આ રીતે વાત ના કરો. તમે પોલીસ સહકાર આપે છે
અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું. અમે ગુનો કર્યો છે? તમારા પીઆઈ અરજદાર બને, તમારા પીએસઆઈ અરજદાર બને, અમને માથાભારે સાબિત કરો તમે.
અમે એની વાત નથી સાહેબ, એની ના ના એની વાત નથી સાહેબ.
એ એ તમને નોટિસ આપશે ત્યારે તમે જજો.
આ
અત્યારે કોઈને નોટિસ આપી નથી.
નોટિસ નહીં, નોટિસ ક્યારે? તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી?
એ અમે નથી આપી કોઈને નોટિસ.
ના, બિલકુલ નહીં.
અમે કોઈના ઘરે
અમે અમારે અમારે
સાહેબ સમજો, સાહેબ
નોટિસ લઈને ગયા નથી.
અહીંયા ના ના પોલીસને ટેપ પડી ગયેલી છે.
સાહેબ સમજો, હવે સાહેબ એમએલએ સાહેબ, એમએલએ સાહેબ સમજો સમજો.
પોલીસને ઉપરા છાપરી એફઆઈઆર કરો છો.
અરે સાહેબ, આપ આપની રીતે બરાબર સાહેબ આપ.
હવે સિત્તેર લોકો પર એફઆઈઆર કરી છે, મારે સિત્તેર લોકોને લઈને કોર્ટમાં ફરવાનું છે.
અરે નથી સાહેબ, હજુ એ તપાસ કરશે, એની તપાસ થશે સાહેબ, એને પુરાવા મળશે, ચાર્જશીટ થશે, બધું લે સાહેબ.
હવે પદયાત્રા કરી એમાં શું થઈ ગયું? એટલે તમે તમને અમે વિનંતી કરીએ, તમે જાણી જોઈને ઘર્ષણ નહીં પેદા કરો.
અરે અમે આપને આપને વિનંતી કરીએ છીએ સાહેબ, અમે ત્યાં ટોળું છે સાહેબ, આપ આપની
અમે વિનંતી કરીએ છીએ કે આ ટોળું જે છે એને વિખરાઈ જવા
ના, પણ તમે કેમ આ ધક્કા?
રીતે સાંભળો, આપની રજૂઆત.
હવે મને અહીંયા ઉચકી જવાની શું જરૂર પડી? ચાલો ને, મેં આવું છું પોલીસ સ્ટેશને, ચાલો પૂરી તો મને, ચાલો.
અરે સાહેબ, પણ આ પબ્લિક છે સાહેબ, આપ એકલા હો તો આપ આપનો વિસ્તાર છે, આપ ફરી શકો, પણ આ ટોળા
આ રીતે ટોળાની પરમિશન નથી.
તમે બે એફઆઈઆર, તમારા પોલીસ અધિકારીઓ બે એફઆઈઆર કરી, મને પૂરી દો.
આ રીતે સાહેબ.
તમને સંતોષ થાય તો જેલમાં મોકલી આપો, નહીં તો પછી હું મગજ મારી છે આ બધી?
અરે સાહેબ, આપને અરે નથી સાહેબ, અમને કોઈ સંતોષ નથી સાહેબ. આ આટલું તો સમજો સાહેબ મારી વાત.
ના ના, તમે અત્યારે કાયદાનો ભંગ જ કરો છો.
અરે પણ આ ભાઈ, આ પબ્લિક જોઈ લો, અમને એમએલએ સાહેબ પર વિશ્વાસ છે.
આટલા બધા આંદોલનો
સાંભળો, ગાંધીજી હતા ને અંગ્રેજો સામે લડ્યા હતા, મીઠાનું સત્યાગ્રહ કર્યું તો પરમિશન નહોતી લીધી અંગ્રેજો પર.
અરે અરે ભાઈ, ટોળા ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી
તમારા પર કેટલી વાર લેવાનું? એકાદ વાર આપો છો તમે?
ના ના,
હોતું.
હા તો
તમે આ રીતે
એટલે તમે
આ એમએલએ સાહેબ ટોળાને મગજ નથી હોતું.
એટલે તમારા કરતા કે મીઠાનું સત્યાગ્રહ કર્યું તો અંગ્રેજો
એટલે બધા શાંતિ રાખજો, આપણે શાંતિપૂર્ણ
સાહેબ કે છે, સાહેબ
પાસે
રીતે ચાલતા જઈશું.
નહીં મારો ભાઈ.
પરમિશન નથી લીધું.
ના ના ના, અમે તમને આ રીતે ના જવા દઈ શકીએ.
ભણેલા હોય તો વાંચી લેજો હજુ.
કાં તો તમે પોલીસની ગાડીમાં આવી જાઓ તો તમારી ગાડી.
સાહેબ આવી જાઓ પ્રેમથી સાહેબ. અરે ચાલતા
પણ તમે આ હું ધક્કા મૂકી હું ઉભા કરો છો તમે?
ગાડીમાં નહીં આવે.
આ રીતે સાહેબ, આ રીતે
અમારી આ રિક્વેસ્ટ છે.
હે?
આટલું ચાલતું છે સાહેબ, આટલું પતાવી દો સાહેબ.
અરે પણ હું અમે તો ભરૂચ જવાના છે, અમારે અંકલેશ્વર જામીન આપવા જઈએ છે.
તમારા તો એનો ગુનો જ નહીં, ભરૂચ નો છે, અમે ભરૂચ જઈએ છીએ.
તો તમે શું કરવા તમારે લાગે નહીં વળગે ની વચ્ચે આવીને શું કરવા અમને ડિસ્ટર્બ કરો છો?
હા, અમે તઈના ગુનેગાર છે, તમે ગુના પાડવા માંગો છો અમને ઉપરથી, બીજી હજુ એક ફરિયાદ કરવા માંગો છો, અમને ઢીલા પાડવા માંગો છો.
તમે તમે ફરિયાદો પર ફરિયાદ પર ફરિયાદો
તમે ભાજપના ઝંડા પહેરી લઈ આવો તમે તો સાચી વાત છે.
તમારે
તો આ વર્દી નહીં સોંપતે, એજન્ટ તરીકે કામ કરો તો.
આ તમારા જ માણસો છે, એ કાયદો વ્યવસ્થા તોડી રહ્યા છે.
હા, કઈ વાંધો નહીં સાહેબ, અમારે સાહેબ
અહીંયા કેમ
અમે વર્ષોથી રેલીઓ કરે છે, આજે
નહીં તોડે.
આ કેમ
નહીં કરતા.
તમારા માણસો છે, તમે એમને કહો શાંત થાય અને ઘરે
પરિસ્થિતિ ઊભી થઈ?
સાહેબ અમને
જાય.
પરિસ્થિતિ કેમ ઊભી કરી?
કહો સાહેબ, અમને કહો જાય.
તમે કેમ આ રસ્તે આવીને મને રોકવાની શું જરૂર પડી?
પરિસ્થિતિ અમે ઊભી નથી કરી. તમે અમે તમને એટલા માટે રોક્યા છે કે તમે ત્યાં જઈને બીજો આવી પરિસ્થિતિ ત્યાં નિર્માણ ના કરો.
ત્યાં શું કરવાના અમે? અરે ધારાસભ્ય છે, લોકો આવે
અરે લાખો
ના,
તો ફરિયાદ કરતા પહેલા તમારે વિચારવું જોઈએ ને ભાઈ,
પબ્લિક આવે.
અમે નથી કરી ફરિયાદ.
ખોટી ફરિયાદ શું કરવા કરો છો?
અરે સાહેબ, અમે નથી કરી સાહેબ
અમે અમે વાત કરી છે ત્યાં, અમે નથી
તો
ફરિયાદ.
કરી.
સાહેબ અમે
પછી રોકવા શું કરવા આવ્યા છો એને અમે મળતા ને
અને સાંભળો સાહેબ, એ કંપનીમાં ત્રણ દિવસ પછી મનસુખભાઈ બી ગયા તો એકલા જ નહીં ગયા, કેટલા જણ ગયેલા હતા?
નથી કરી ફરિયાદ.
એમના સામે ગુનો દાખલ કર્યો તો તઈ તઈ જઈને એ લોકો ફોટા પડીને આવ્યા, તઈ હું બોલ્યા જ છે ને એમણે.
એમ છે.
એટલે હવે એજન્ટ, ખાલી એજન્ટ તરીકે તમે કામ કરો, તેના પર હું ગુનો દાખલ કરો ને તે કંપનીમાં ગયેલા કે નહીં? સાંસદ પોતે ગયેલા.
અરે પણ જ્યાં જ્યાં ગુનો દાખલ થયો છે ત્યાં છે, એ જ્યુરિડિક્શન અલગ છે.
તો
તો પછી
અમારા સપોર્ટને એક મત મળ્યા છે ત્યાં. હા તો હું
એટલે અમે કાયદો વ્યવસ્થામાં હજુ બી કહીએ છીએ અધિકારીઓને, કાયદો વ્યવસ્થા જાળવીએ છીએ.
સાહેબ, ચાલીને સાહેબ આપને કહીએ છીએ શાંતિથી
તમે શાંતિપૂર્ણ રીતે આગળ ચાલો, અમે પાછળ આવીએ છીએ, કોઈ ડિસ્ટર્બ નથી થતું.
એમાં સાહેબ જો સાહેબ
એવું નહીં થાય.
અમે હટીશું નહીં, અમે હટીશું નહીં.
એમાં ટોળું થાય છે સાહેબ.
અરે ભાઈ, પણ ના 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 ના, એવું નહીં થાય,
અરે ચાલતા જવાના સાહેબ, આટલું હવે રાખો, થઈ ગયું.
એવું નહીં થાય.
પબ્લિક છે ને, કોઈ સાંભળે નહીં સાહેબ, એટલું રાખો કહું છું તમને સાહેબ.
સાહેબ ચાલતા જ આવશે ગાડીમાં.
બેન, તમારી વાત ચાલે છે.
એટલે
ના સાહેબ, આપ કહો.
અરે ભાઈ, પણ આ જાણી જોઈને હું તમે આ બધું
ચાલો બધા પોલીસની ગાડીમાં બેસી જાવ, ચાલો બધા ડિટેન થઈ જાવ, ચાલો બેસી જાવ બધા જ, બધી ગાડીમાં બેસી જાવ, બધા પર ગુના દાખલ કરો.
આગળ લઈ લો ભાઈ.
ગુજરાતનો ફર્સ્ટ નંબરનો ગુનો અહીં દાખલ કરો. જાઓ ચાલો બેસી જાવ બધા જ. હા તો કઈ નહીં, બધા બેસી જાવ, ચાલો ગાડીઓમાં. તો હું.
પોલીસ અધિકારીઓને વિનંતી કરીએ છીએ, અમારા કોઈ પણ કાર્યકર હાથે પછી જીભા જોડી કે
નહીં થાય સાહેબ.
અમારી પણ તમને વિનંતી છે કે થોડા ટોળાને
માહોલ પેદા ઘર હા માહોલ બગાડવાની કોશિશ નહીં કરો તમે.
સાહેબ, તમે સપોર્ટ કરતા હોય તો અમને શું જરૂર છે સાહેબ?
અમે છે જ ને યાર, આ તો તો આટલે ત્રણ કલાકથી ત્રણ કલાકથી વાટાઘાટો કરીએ છીએ.
બસ આટલું રાખો ને સાહેબ, હવે આટલું કર્યું સાહેબ તમે. સાહેબ, હવે થઈ ગયું સાહેબ આટલું.
હા, તમે આવી રીતના રાતો.
ચેતર વસાવા પોલીસ અધિકારીઓને કહે છે કે ધારાસભ્યના ઘરે પોલીસ મૂકવાનું કારણ, ડિટેન કરવાનું કારણ શું? કોઈ જવાબ નથી, લેખિતમાં ઓર્ડર નથી. પોલીસ અધિકારીઓ ફક્ત પોતાના ઉપલા અધિકારીઓ કે પછી પોતાના સરકારના આંકાઓની જે સૂચના છે એ સૂચના પ્રમાણે જ કામ કરતા હોય એવું લાગી રહ્યું છે. અને કહેવામાં આવે છે જે પણ સવાલ પૂછો છો એમનો જવાબ ફક્ત માથું હલાવીને કહે છે અને નામા કહે છે, બાકી એમની પાસે બીજા કોઈ જ જવાબ નથી. ફક્ત એટલું જ છે કે ચેતર વસાવા ગમે જેમ પોલીસ સ્ટેશને હાજર થવા ન જોઈએ, કાં તો પછી ચેતર વસાવાને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી એવું બતાવવા માટે કોઈકની ઓર્ડર કે સૂચના હશે એવું લાગી રહ્યું છે. પોલીસનું કહેવું એવું છે કે જે તમે પબ્લિક ભેગું કરી રહ્યા છો એ ખોટું છે, મંડળી રચી રહ્યા છો એ ખોટું છે, એના માટે તમને અહીં રોકવામાં આવ્યા છે. પણ જ્યારે ચેતર વસાવા ઘરથી નીકળ્યા હતા ત્યારે ફક્ત ચેતર વસાવા અને એમના ડ્રાઈવર અને ગાડી ફક્ત આટલું જ હતું. પણ જેમ જેમ ચેતર વસાવાને પોલીસ દ્વારા રોકવામાં આવ્યા, પબ્લિક લોકનેતા છે, ચહિતા નેતા છે, લોકો એમના રોકવાના કારણે ભેગા થઈ ગયા અને પોલીસે એક જ બહાનું કાઢ્યું કે લોકોની મંડળી ભેગી કરી છે એટલે તમને રોકવામાં આવ્યા છે. પણ અધિકારીશ્રીને જાણવું જોઈએ કે જ્યારે એકલા હતા ત્યારે તમે રોક્યા છે, તમારા રોકવાથી ટોળું ભેગું થયું છે. પણ પોલીસ અધિકારીઓને એમના ઉપરથી ઓર્ડર છે એ ઓર્ડર ફોલો કરવાના હોય છે. ત્યારબાદ એમને કોઈ પણ વસ્તુ સાચી કે ખોટી એ કોઈ પણ માન્ય રહેતી નથી, ફક્ત ઓર્ડરને ફોલો કરવાના હોય છે. આ આ ઘટનામાં પણ કંઈક એવું જ થયું લાગે છે. ચેતર વસાવા અને પોલીસ પ્રશાસન સાથે શું રકઝક થઈ એ તમે પણ જોઈ છે.